નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મકરપુરામાં જૂના ઝઘડાની અદાવતે યુવક ઉપર તીક્ષ્ણ હથિયારથી હુમલો. હુમલાખોરોને લોકોએ પકડી મેથીપાક ચખાડ્યો અને પોલીસને હવાલે કર્યો. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ હજી પણ કથળેલી હાલતમાં જોવા મળી હતી. ગુનેગારોમાં પોલીસનો ભય સહેજ પણ દેખાતો નથી, જેના કારણે હવે માથાભારે શખ્સો ખુલ્લેઆમ જાહેરમાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યા હોવાની ઘટના બનવા પામી છે, જેમાં યુવકે પોતાના સ્વ બચાવમાં કરવા સ્વ બચાવ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ માથાભારે સમયે ચાકુના ઘા ઝીંકીને એક યુવકને ગંભીર ઇજા પહોંચાડી હતી. બનાવની જાણ મકરપુરા પોલીસને થતા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો, તપાસ હાથ ધરી હતી. પોલીસે ગુનો નોંધી હુમલાખોરોને ઝડપી પાડવા કવાયત હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ પરમારના પુત્ર તપનની ચકચારી હત્યા કેસ બાદ વડોદરા પોલીસ સફાળી જાગી અને ઠેર ઠેર કોમ્બિંગ તેમજ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. છતાંય હજી પણ શહેરમાં ગુનેગારો બેખૌફ બની ગુનાઓને અંજામ આપી રહ્યા છે. વડોદરા શહેરમાં મકરપુરા વિસ્તારમાં સોમવાર સોમવારના રોજ જૂના ઝઘડાની અદાવત રાખી બે યુવકો વચ્ચે સામે સામ સામે મારામારી થઈ હતી. મારામારીમાં તીક્ષ્ણ હથિયાર સાથે આવી પહોંચેલ યુવકે બીજા યુવક પર હુમલો કર્યો હતો, ત્યારે વિસ્તારમાં અચાનક ઘટના બનતા અફડાતફડી મચી જવા પામી હતી. તીક્ષ્ણ હથિયારથી એક બીજા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં વિસ્તારના લોકો ભેગા થઈ ગયા હતા અને ત્યાં થયેલી ભીડમાંથી કોઈએ પોલીસને ફોન કરતા મકરપુરા પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. પોલીસે આ બે જણ વચ્ચે થયેલ મારામારીમાં ઇજાગ્રસ્તને સારવાર કરવા હોસ્પિટલ ખાતે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, કુછ તો ચાર પાંચ દિવસ અગાઉ અ, મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા એક કેસ કરવામાં આવ્યો હતો છ પેટીનો. એમાં આરોપી હરિઓમ નામનો વ્યક્તિ હતો અને જે તપાસમાં અમુક બીજા નામ ખોલવામાં આવ્યા હતા, એમાં જે નામ ખોલવામાં આવ્યા હતા એમાંનું એક નામ જતીન કરીને હતું, જતીન રાઠવા હતું. અને એ અદાવતમાં કે તે મારું નામ કેમ પોલીસને આપ્યું, એ અદાવતમાં આજે એ નશાની હાલતમાં અહીંયા આવ્યો હતો અને અ, ચપ્પાથી છરીના ઘા કર્યા હતા. અ, તુરંત જ પોલીસ સ્થળે પહોંચી ગઈ હતી અને અ, જેને ઘા વાગ્યા છે તે હરિઓમને પોલીસ એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે અને એની હાલમાં સારવાર ચાલુ ચાલી રહી છે. તથા જે અ, મ- આરો- આરોપી છે જતીન રાઠવા, તેને પણ થોડી ઈજા થઈ છે અને તે પણ બેહોશ હાલતમાં હતો, તો તેને પણ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી અને આગળની તપાસ છે સાયન્ટિફિક એવિડન્સ કલેક્ટ કરીને અ, પોલીસ સ્ટેશનથી કરવામાં આવી રહી છે.
જે સર હરિઓમ છે સર, એના પણ પ્રોહિબિશન સિવાય બીજા પર ગુનાહિત ઇતિહાસ ખરું?
અ, અત્યારે હાલમાં તો જે રિસેન્ટલી પોલીસ સ્ટેશનથી જે અ, ગુનો દાખલ કરવામાં આવ્યો હતો તે છે અને બાકીના આગળના તપાસ અ, પોલીસ કરી રહી છે.
સર, ચપ્પુ મારવામાં કુલ કેટલા લોકો હતા સર, એવું કંઈ જાણવા મળ્યું કે સર?
આ અત્યારે હાલ પૂરતું તો આ જતીન રાઠવા એક જ નામ આ સામે આવી રહ્યું છે અને બાકી અમે સીસીટીવી ફૂટેજને બધા કલેક્ટ કરી રહ્યા છે, તેના આધારે તપાસ આગળ કરવામાં આવશે.
એક સર, સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે પકડીને ચપ્પુ મારવામાં આવી રહ્યો છે ત્રણ ત્રણથી ચાર જણા, એમાં કંઈ બે ત્રણ લેડીસો પણ દેખાઈ રહી છે.
એ એ જે વિડીયો છે એ એકચ્યુઅલી ચપ્પુ માર્યા પછી જેને ચપ્પુ માર્યું છે એની પાસે ચપ્પુ છોડાવવા માટેનો પ્રયાસ કરવાનો વિડીયો છે, કારણ કે ચપ્પુ મારી લીધું, હોહા થઈ, પછી બધા ભેગા થઈ ગયા, પછી મોબાઈલથી વિડીયો ઉતારવામાં આવ્યો છે, જેમાં જે ચપ્પુ મારનાર છે જતીનના હાથમાંથી ચપ્પુ છોડાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને એ એનો વિડીયો છે, ચપ્પુ મારવાનો વિડીયો એ નથી.
આગળ
સર, હાલ હરિઓમની કન્ડિશન કેવી છે?
અ, થોડી ક્રિટિકલ છે અ, અને અને જે એની ઓપરેશન કરવાનું હોય તો ઓપરેશન થિયેટરમાં ડૉક્ટર્સ એનું સર્જરી કરી રહ્યા છે.
Okay, thank you.